મિત્રો, હર્ષ કાકા આવ્યો હોય ભૂકી ભરવા જીંગા કાની અને આપણે રોહિતભાઈ આગળ ટ્રેક્ટર હમાર હાલે હે.
રાપ બાકી રહી ગઈ, હવે હમાર ચાલુ કર્યો છે મિત્રો.
હા
આપણામાં રાપ આવી ગઈ છે બધા બીજા ગેરમાં હાલે
દાદા, બીજા ઘરમાં
મારે જો હાલે મિત્રો, મસ્ત મજાનું બની ગયું આ રીતના જીને શાકા. જો મિત્રો, આપણે હે ને આમ આડી ઊભી બે વાર દાંતી મારી દીધી અને હવે આપણે રાપ ચાલુ કરી. કાલામાં ઘડીક વાર રાખી હતી અને આજે જો જીને શાકે છે, પા થઈ જાય મિત્રો હારામાં હારો. જો એટલો પા થઈ ગયો મિત્રો. આપણે જગ્યામાં હે ને મિની ટ્રેક્ટરથી ખેતી કાયદેસર થાય. અમારી જગ્યા હે પહોંચી આ, એટલે આમાં ઊંડી બહુ ખેતી ના કરાય. આમાં આડી ઊભી બે વાર દાંતી લાગી જાય ને એટલે જો આ રીતના હે ને પા થઈ જાય નામી. આમાં રાખીને આમાં ચા પડી જાય ને એટલે થઈ જાય કપલેટ. તો મિત્રો, આપણે એટલી રાહ બાકી નાખી, હવે એટલી બાકી રહી ઓલા હેઠા સુધી, જો વાં સુધી છે મિત્રો.
આવ્યો પાણી ભરી આવ્યો.
તો જીનેશ ને એની મમ્મી આવ્યા પાણી લઈને આપણી હાટું, બરોબર. મેં એમને ટ્રેક્ટર આખું એમ મિત્રોને બતાવ કેવું જો પાંચ થાય મિની ટ્રેક્ટરથી. મિત્રો, આપણે બે વાર આડી ઊભી દાંતી મેરીને હવે રાપ હાલે જઈ લ્યો.
વડા ટ્રેક્ટર જેવી જ ખેતી થઈ જાય એમ.
વડા ટ્રેક્ટર જેવી થઈ જાય, પણ ટૂંકમાં વાર લાગે આમાં. ક્યાં જાય? યાદ યાદ આ મિત્રો એ પાણી મૂકી દીધું વચ્ચે.
No, no, no.
દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો મિત્રો, આપણે મગ ને દઈ ગયા ને મગમાં જ આપણે દવા મારવાની છે. બીજો રાઉન્ડ, બરોબર? એક રાઉન્ડ માર્યો તો આપણે મારી બીજો રાઉન્ડ. એમાં હે ને પોપટી બહુ છે, પોપટીને બહુ રિઝલ્ટ નથી આવતું હવામાનને લીધે. એની ત્રીપને હે તો મારી દઈ દવા, બરોબર છે. આપણો પંપ મિત્રો, કુંડી આપણે ભરી લીધી આખી. આ છે આપણી દવા મિત્રો, આપણે વહી દીધી છે. આમાં છે સેવ અને આ પડીકી છે વધણી. એક એક પડીકી પંપમાં નાખતી જવાની છે મિત્રો. છાંટવાની છે ઘાટી આપણે. તો ચાલો માર દઉં દવા. મિત્રો, આપણે થઈ ગયા તૈયાર, આપણે જવાનું છે ગામમાં, બરાબર મેડમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો આપણે જવાનું છે ગામમાં, અલ્પાની ગામમાં રહેવા અહીંયા. આપણે ગામમાં ચક્કર મારી આવી.
ગામમાં રહેવા ગયા એટલે અહીંયા ચાકર મારવા જવું મિત્રો, મળવા જવું હે એની બેનને.
હા, તઈ હા એ વાડી રહેતા ને તઈ નેની નીકળો ને આવતા, પણ હમણાં એક દી આવી હતી નેની વાડી, ગામમાં ચક્કર મારી આવી.
નેની હમણાં આવી હતી અર્જુનભાઈ. ચાલો મિત્રો, જઈ ગામમાં અને અહીંયા જઈને જો બીજું બનાવ્યું ને તો મળ્યું, નકર પાછા મળ્યું મળી.
મિત્રો, ભાઈ જતા બે બે વાટકા ભાઈ,
જય દ્વારકાધીશ બધાને. હાલો બધા ભજીયા ખાવા જો. ભજીયા મને મસ્ત મસ્ત હો.
બે બે વાટકા.
ચાલો મિત્રો, પૂરી ખાવા, પૂરી રસ્તો ભજીયાનો લાઈવ બને ભજીયાનો.
આ મને જો. હાલો મિત્રો, ભજીયા ખાવા, ગરમા ગરમ ભજીયા.
વાંથી ભર આવે ને અહીંયા ભર ફૂકડી નાખે ઠેસરમાં.
હા, ઠેસર ઠેસર કા ઠેસર તમારો આકરું બહુ હે
પૂરો નથી થતો, ઉપાડે બહુ, ઓર બહુ ઉપાડે, ભરાવે તો ભર થઈ.
તો ખાવાની મજા આવે. હું ભજીયું છે ને ગરમા ગરમ જ ભજી ખાવાની મજા આવે, પછી ઠરે ને પછી મજા ના આવે.
જોઈ ગયો તમે કોઈ ભજીયા જોયા નહીં હોય
ભજીયા તો બધા જોયા જોઈએ કે તમે જોયા નહીં હોય લે એ ભજીયા
મિત્રો? એના કોઈ ભજીયા હું જોયા ના હોય, જોઈ ગયો.
આ દાદા ભાઈ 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 કેટલા ખાઈ ગયા?
રોહિત લગભગ કિલો કેટલા ખાઈ ગયો હે.
હે ભાઈ?
આવા હજી.
હા, જોયો ભાઈ.